નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ એકથી પાંચનું જે વિદ્યા સહાયકની ભરતી ચાલી રહી છે, તો એનો ત્રીજો તબક્કો આજે પૂર્ણ થયેલ છે, એટલે કે ત્રણ દિવસ માટે હતો, સાતમી, આઠમી, નવમી તારીખ સુધી. તો હવે આ જે ભરતી પૂર્ણ થઈ છે એમાં કોણે કઈ કેટેગરીમાં લીધું છે, સાથે ઓપનમાં કઈ કેટેગરીના કેટલા ઉમેદવારોએ લીધું છે, એ સાથે મેરિટ છેલ્લે કેટલું રહ્યું છે, તો આ ઉપરથી કચ્છ ભરતીની સ્થિતિ શું હશે એ વાત કરશું. સાથે ચોથો રાઉન્ડ આવી આવશે કે નહીં આવે એના વિશે પણ આપણે વાત કરશું. સાથે વેઇટિંગની શું સ્થિતિ છે, કઈ પોઝિશનમાં આવી શકે છે એ પણ આપણે વાત કરશું. તે ઉપરાંત આના પરથી કચ્છ ભરતીની કામગીરી ક્યારે ચાલુ થશે અને છથી આઠની કામગીરી ક્યારે ચાલુ થશે, તો એ તમામ વાતો આપણે આ વિડીયોમાં કરશું. તો વિડીયો અચૂક જુઓ, સાથે ચેનલ પસંદ પડે તો સબસ્ક્રાઈબ જરૂર કરો, વિડીયો પસંદ પડે તો લાઇક અચૂક કરી શકો છો, મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ અચૂક કરી શકો છો. તો સામાન્ય પ્રવાહ ધોરણ એકથી પાંચ વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસની હતી, એમાં કુલ હાજર કેટલા રહ્યા છે તો સામાન્ય પ્રવાહ વિશે આપણે વાત કરીએ છીએ. તો ઓપનમાં બે હજાર અડતાળીસ જણા હાજર રહ્યા છે, એટલે કે ઓપન કેટેગરીમાં બે હજાર અડતાળીસ જણાએ લીધું છે. કેટલા સિલેક્ટ થયા છે તો છેતાળીસો ને ચોત્રીસની જે સામાન્ય પ્રવાહની જગ્યાઓ હતી, પિસ્તાળીસો જગ્યાઓ ચોખ્ખી ને એકસો ને ચોત્રીસ જગ્યાઓ સાયન્સની કન્વર્ટ થઈ હતી. તો કન્વર્ટ થવાના લીધે કુલ જગ્યાઓ જે હતી છેતાળીસો ને ચોત્રીસ હતી. તો એમાંથી ઓપનમાં બે હજાર અડતાળીસ જણે લીધું છે, એટલે કે ઓપનનો જે મેરિટ ક્રમાંક છે એકાવન પોઈન્ટ પંચાણું સુધીના મેરિટ ક્રમાંક સુધીના બધા લાગી ગયા છે. અને આ રીતે જે ઓપન કેટેગરીના ઉમેદવારો છે એ પ્રોપર ઓપન કેટેગરીના ત્રણસો ને અડસઠ જણે લીધું છે. કેટલા જણે? તો કે ત્રણસો ને અડસઠ. હવે એસસી કેટેગરીની આપણે વાત કરીએ તો બસો ને ઓગણપચાસ જણાએ આજ સુધી સિલેક્ટ કર્યું છે, પસંદગી કરી છે. ત્રણ જગ્યાઓ એમને પીએચ કેટેગરીને લીધે ખાલી રહી છે. તો આ રીતે સડસઠ પોઈન્ટ ચોસઠ મેરિટ સુધીના જે પણ એસસી કેટેગરીના ઉમેદવાર છે એમનો વારો આવી ગયો છે. અને જે ઓપન કેટેગરી છે તો ઓપન કેટેગરીમાં એસસી કેટેગરીના કેટલા ઉમેદવારોએ લીધું છે તો ત્રણસો અઠ્યાસી જણાએ લીધું છે. અને બસો ઓગણપચાસ ઉમેદવારો પોતાની કેટેગરી એસસીમાં લીધું, ત્રણસો અઠ્યાસી જણાએ ઓપનમાં લીધું. તો આ રીતે છસો ને સડત્રીસ જણ જે ઉમેદવાર છે એ એસસી કેટેગરીના લાગી ગયા છે અને મેરિટ જે છે એ સડસઠ પોઈન્ટ ચોસઠ સુધી રહ્યું છે. હવે એસટી કેટેગરીની વાત કરીએ તો પાંચસો ને તોતેર ઉમેદવાર એવા છે કે પોતાની કેટેગરી એટલે કે એસટીમાં સિલેક્ટ કર્યું છે.
સાથે ચોપન મેરિટ સુધીનાનો વારો આવી જશે, બરાબર. અત્યારે સત્તાવન સુધીનાનો વારો આવી ગયો છે, પણ ચોપન સુધીનાનો આવી જશે, કારણ કે હજુ પણ એમની જગ્યાઓ જે છે એ ચોપન જેવી ખાલી છે. અમુક દિવ્યાંગોની જગ્યા હશે તો એ બાદ કરતાં એસટી કેટેગરીની અમુક જગ્યાઓ હશે. હવે કુલ બાવીસ જણા જે છે એમણે ઓપનમાં લીધું છે, બાકીના બધાએ કેટેગરીમાં લીધું છે. હવે ઓબીસીની વાત કરીએ તો છસો ને છ્યાસી ઉમેદવારો પોતાની કેટેગરીમાં લીધું છે અને આ રીતે અડસઠ પોઈન્ટ તોતેર જેનું મેરિટ છે બધાનો વારો આવી ગયો છે. અને બસોથી અઢીસો જણા એવા છે કે જેમણે ઓપનમાં પાછળથી મળ્યું છે, એટલે કે ઓપનની લાયકાત ધરાવતા એવા ઉમેદવારની વાત છે. અને કુલ એક હજાર બાવન ઉમેદવારો જે છે એમણે ઓપનમાં લીધું છે અને છસો ને છ્યાસી જણાએ પોતાની કેટેગરીમાં લીધું છે. તો આ રીતે જે ઓપન કેટેગરી છે એની સાથે ઓબીસીના કુલ સત્તરસો ને અડત્રીસ જણા લાગ્યા છે. કેટલા લાગ્યા છે? તો કે સત્તરસો ને અડત્રીસ જણા. અને મેરિટ છેલ્લે કેટલું અટક્યું છે? તો અડસઠ પોઈન્ટ તોતેર અટક્યું છે. તો આ જે છેલ્લું મેરિટ છે ત્યાંથી કચ્છની ભરતી ચાલુ થશે. તો આટલા સુધીનો વારો આવી ગયો છે. હવે ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો ચારસો ને સત્તર જણા પોતાની કેટેગરીમાં લીધું છે. મેરિટ એમનું ચોસઠ પોઈન્ટ તોતેર સુધીનો સુધીના જે પણ ઉમેદવાર છે બધાનો વારો આવી ગયો છે. દિવ્યાંગ ઉમેદવાર હશે તો એનાથી નીચું મેરિટ હશે એમને પણ મળ્યું હશે, પણ જે ઈડબ્લ્યુએસ કેટેગરી છે એમાં ચોસઠ પોઈન્ટ તોતેર સુધી, સાથે મેરિટ ક્રમાંક જે નવસો ને અડત્રીસ કે નવસો અડત્રીસ જેટલાનો બધાનો વારો આવી ગયો છે. અને કુલ ઉમેદવાર છે ઈડબ્લ્યુએસ કેટેગરીના એક હજાર પિસ્તાળીસ છે, તો કુલ નેવું જેવા ઉમેદવાર હજુ બાકી રહેશે. તો આ જે ત્રાણું ઉમેદવાર છે નેવું ત્રાણું વચ્ચે, તો એ ઉમેદવારોને આ ભરતીમાં નથી મળ્યું, પણ વેઇટિંગનું રાઉન્ડ ખોલશે અને છથી આઠમાં ઘણા બધા જશે એટલે મળી જશે. એટલે કે ઈડબ્લ્યુએસ કેટેગરીના કોઈ બાકી રહેવાના નથી. તો આ રીતે પાંચસો વીસ ઉમેદવાર જે છે એમણે ઓપન કેટેગરીમાં લીધું છે. તો આ જે ભરતી છે એમાં આપણે કેટેગરી પ્રમાણે ઓપનમાં કેટલા લીધું છે એની વાત કરી છે. એક બીજી વાત પણ કહી દઉં, જે કેટેગરી પ્રમાણે આંકડા મેં તમને આપ્યા છે તો આંકડામાં ગેરહાજર વિદ્યાર્થીઓ મેં બાદ નથી કર્યા, તો ગેરહાજર હજુ બાદ થશે, એટલે કે અઢીસો જણ ગાયબ થશે. તો અઢીસો જણ બધી કેટેગરીમાંથી થોડા થોડા નીકળશે, કારણ કે એ ડેટા આપણી પાસે છે નહીં પ્રોપર. એટલે આમાંથી તમારે અઢીસો બાદ કરવા, તો આ રીતે ઓપનમાં લેવાવાળા જે ઉમેદવાર છે એ કુલ ત્રેવીસો જેવા થાય છે અને એમાં બસો બાવન જેવા ગેરહાજર છે. તો કુલ ઓપન કેટેગરીમાં કેટલા જણાએ લીધું છે? તો કે બે હજાર અડતાળીસ જણાએ સિલેક્ટ કર્યું છે. તો એમાંથી અલગ અલગ કેટેગરીમાંથી બધા આવ્યા છે. તો ગેરહાજરની સંખ્યા બસો બાવન છે એટલી મને ખબર છે, પણ કઈ કેટેગરીમાં કેટલા ગેરહાજર છે આપણને ખબર નથી. તો આ રીતના આંકડા છે.
હવે ટોટલ ચાર હજાર છસો ને ચોત્રીસ, બરાબર, સાયન્સની જે જગ્યાઓ કન્વર્ટ થઈ હતી એની સાથે સામાન્ય પ્રવાહની ચાર હજાર છસો ને ચોત્રીસ જગ્યાઓ રહી હતી. તો એમાંથી ત્રણ હજાર નવસો ને તોતેર જણાએ પસંદગી કરી લીધી છે. હવે કુલ છસો ને એકસઠ જણા અત્યારે બાકી રહ્યા છે. તો કુલ જગ્યાઓ બાકી કેટલી રહી છે? છસો એકસઠ. આપણે છસો એકસઠની પણ વાત કરશું કે કઈ કેટેગરીની કેટલી જગ્યાઓ બાકી રહી છે. તો આ રીતે આ જે ભરતી છે એમાં છસો ને એકસઠ જણ જગ્યાઓ ભરાઈ નથી. તો હવે એ જગ્યાઓ માટે આગળ શું થશે એની વાત પણ આપણે કરવાના છીએ. આજે છસો ને એકસઠ જગ્યા બાકી રહી છે, એમાંથી ઓપનની પાંચસો ને સિત્યોતેર નથી ભરાય. હવે પ્રોપર ઓપન સાથે દિવ્યાંગ ઉમેદવારોની પણ આમાં હશે. પછી ત્રણ કેટેગરી એસસીની નથી ભરાઈ, એટલે કે પીએચ દિવ્યાંગ ઉમેદવારો ન મળવાને લીધે જગ્યા ખાલી રહી છે. હવે એસટી કેટેગરીના અઠ્ઠાવન જગ્યાઓ ખાલી છે. તો આજે અઠ્ઠાવન છે, બધી દિવ્યાંગની ના હોઈ શકે, તો અમુક ઉમેદવાર દિવ્યાંગના ન મળ્યા હોય કાં તો પ્રોપર ઉમેદવાર ન મળવાના લીધે આવું થઈ શકે છે. બાકી આટલી ખાલી ન રહે. પછી ઓબીસીની એક પણ જગ્યા ખાલી નથી. ઈડબ્લ્યુએસ કેટેગરીની ત્રેવીસ જગ્યાઓ ખાલી છે. તો પ્રોપર કેટેગરી નથી, પણ ઈડબ્લ્યુએસ કેટેગરી હેઠળ જે દિવ્યાંગ ઉમેદવારો છે એમની ત્રેવીસ જગ્યાઓ ખાલી છે, તો એમને પણ ઉમેદવારો નથી મળ્યા. તો આ રીતે કુલ જે જગ્યા ખાલી છે છસો ને એકસઠ જગ્યાઓ છે. હવે એ કેટેગરી બી કેટેગરીના એના પંચાવન અને બીના ઓગણપચાસ દિવ્યાંગ બાકી છે. તો એનો મતલબ એ છે કે એકસો ને ચાર જણ દિવ્યાંગ ઉમેદવારો આ ભરતીમાં મળ્યા નથી. તો કુલ નેવું ઉમેદવારો આ ભરતીમાં ફોર્મ ભર્યું હતું અને એમની જગ્યાઓ હતી એ વધારે હતી, ઘણા બધાને ઓપનમાં પણ મળ્યું છે. તો આ રીતે દિવ્યાંગ ઉમેદવારોની જગ્યા ખાલી છે. હવે આનો નિયમ એવો છે કે સાયન્સની જગ્યાઓ જેમ કન્વર્ટ કરી એમ દિવ્યાંગ ઉમેદવારોની જગ્યાઓ પણ કન્વર્ટ કરવી જોઈએ. પણ દિવ્યાંગ ઉમેદવારોને શરૂઆતમાં બોલાવી લીધા હતા, તો જગ્યાઓ એમની કન્વર્ટ ઘણી બધી થઈ ગઈ છે અને જે જગ્યાઓ બાકી રહી છે હવે એ જગ્યાનું શું કરે છે આપણને ચોથા રાઉન્ડમાં ખબર પડશે, પણ અત્યારે આપણી પાસે માહિતી નથી એની શું કરશે. જે ત્રીજો તબક્કો હતો તો એની આપણે વાત કરી કે કઈ રીતની જગ્યાઓ ભરાઈ છે. તો કુલ ત્રણેય દિવસની આપણે સાથે વાત કરી રહ્યા છીએ. તો કે સાતમી, આઠમી ને નવમી જે જુલાઈ છે, તો ત્રણ દિવસમાં ઓપનમાં લેવાવાળા ઉમેદવાર ત્રણસો ને છાસઠ છે, એટલે કે ઓપન કેટેગરીમાં ત્રણસો ને છાસઠ જણાએ પસંદગી કરી છે. એસસી કેટેગરીમાં ત્રણ જણાએ પસંદગી કરી છે. એસટી કેટેગરીમાં પાંચસો ને એકાવન જણાએ પસંદગી કરી છે. ઓબીસી કેટેગરીમાં જગ્યા ન હોવાને લીધે નથી ભરાઈ. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં એકસો ને બે જણાએ પસંદગી કરી છે. એસસી કેટેગરીમાં ત્રણની પણ એકે પસંદગી કરી નથી. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં એકસો ને બે જણાએ લીધું છે. તો આ રીતે કુલ એક હજાર ને પચીસ જણાએ લીધું છે અને કુલ ટોટલ શરૂઆતના બે દિવસોમાં ચારસો ચારસો આઠસો હતા અને આજનો જે છેલ્લો દિવસ છે એમાં ત્રણસો ઉમેદવારો હતા. તો અગિયારસોની આસપાસ ઉમેદવારો કુલ બોલાવેલા. તો પ્રોપર જે છે એ ઓગણસિત્તેર જેવા ઉમેદવારો ગેરહાજર રહેલા. કેટલા? તો કે ઓગણસિત્તેર જેવા ગેરહાજર હતા.
તો આ રીતે આમ કુલ ગણીએ તો જે ગેરહાજરનો આંકડો છે વધારે છે, આપણે પાછળ વાત કરશું, પણ આ ત્રણ દિવસની આપણે વાત કરીએ તો આ રીતે લીધું છે. હવે આમાં જે ઓપનમાં ત્રણસો છાસઠ છે તો એમાં આપણે આગળ વાત કરી છે કે ઓબીસી કેટેગરીના હશે અમુક ઉમેદવારો, અમુક ઈડબ્લ્યુએસ કેટેગરીના હશે, અમુક એસસી કેટેગરીના હશે, એટલે કે જે ઓપનને લાયક છે એમને મળ્યું હશે. તો કોણે કઈ રીતે લીધું છે આપણને ખબર નથી, પણ હોઈ શકે છે. હવે સાયન્સ પ્રવાહ સાથે આપણે વાત કરીએ તો ઓપન કેટેગરીમાં બે હજાર એકસો નેવ્યાસી જણે લીધું છે, એસસીમાં બસો બ્યાસી, એસટી કેટેગરીમાં છસો વીસ, ઓબીસી કેટેગરીમાં સાતસો ઓગણસિત્તેર, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ચારસો ઓગણ્યાસી. તો કુલ ચાર હજાર ત્રણસો ને ઓગણચાળીસ ઉમેદવારો જિલ્લા પસંદગી કરી લીધી છે. વિજ્ઞાન પ્રવાહ સાથે નવ હજાર ત્રણસો ને સત્તર નવ હજાર ત્રણસો ને એકોતેર ઉમેદવારો થાય છે. તો એ મેરિટમાં નવ હજાર ત્રણસો એકોતેરમાંથી ચાર હજાર ત્રણસો ને ઓગણએંસી પસંદગી કરી છે અને જે જગ્યાઓ કુલ ખાલી રહે છે પાંચ હજાર જેવી જગ્યાઓ ખાલી રહે છે, તો પાંચ હજારમાં થોડી દસ વીસ ઉપર હશે. તો પાંચ હજાર ઉમેદવારો કોઈ ગેરહાજર રહેવાના લીધે, અમુક ઉંમર અને લાયકાત ના હોવાના લીધે અમુકોને નથી મળ્યું, તો આ ક્રાઇટેરિયાને લીધે અમુક રહી ગયા છે. તો આવો જે આંકડો છે પાંચ હજારનો છે, તો ગેરહાજર રહેવાનો આંકડો કેટલો છે? પાંચ હજારનો છે. હવે હાલ આપણે જ્ઞાન સહાયકની વાત કરી લઈએ, એના પછી જે આપણે વાત છે એ વેઇટિંગને ચોથો રાઉન્ડ આવશે કે નહીં એના વિશે વાત કરશું. તો હાલ કાર્યરત જ્ઞાન સહાયકના કરારની અવધિ પૂર્ણ થતી હોય કરાર રિન્યૂ કરવા બાબત છે, એટલે કે કરાર જે છે એ રિન્યૂ કરાઈ રહ્યા છે. તો ઉપરોક્ત વિશેના આપના તારીખ એક સાત બે હજાર પચીસની જે માંગણી કરી હતી એ હેઠળ સરકારી પ્રાથમિક શાળાઓમાં જે જ્ઞાન સહાયક અગિયાર માસના કરારથી કાર્યરત હતા તેવા જ્ઞાન સહાયકોનો કરાર પૂરો થયો છે અને હવે છ માસ માટે નવો કરાર કરવામાં આવશે. કેટલા મહિના માટે? છ મહિના માટે. તો આ સાતમી જુલાઈ છે, તો જુલાઈથી August, September, October, November, December અને જાન્યુઆરી, તો સાતમી જાન્યુઆરી સુધી આ જે ઉમેદવારો છે આઠમી જાન્યુઆરી સુધી તો એમનો કરાર જે છે એ છ મહિના માટે રિન્યુ રહેશે. તો જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી આ છ મહિના માટે એમને રિન્યુ કરવામાં આવશે. હવે એક બીજી વાત છે તો કે વિદ્યાસહાયક ભરતી હાલ ચાલુ છે, તો એના હેઠળ વિદ્યાસહાયક નવો નોકરિયાત વિદ્યાસહાયક શાળામાં હાજર થાય છે અને આ શાળામાં હાજર થયા બાદ પણ ઘણી બધી શાળાઓમાં ખાલી જગ્યાઓ રહેશે. તો આ જે પણ શાળામાં ખાલી જગ્યા વિદ્યાસહાયક હાજર થયા બાદ રહે છે તો એવી શાળાઓમાં રાજ્ય કક્ષાએથી અગિયાર માસના કરાર આધારિત ફરીથી જ્ઞાન સહાયકના ફાળવણી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.
એટલે કે જે રાજ્ય ગુજરાત સરકાર છે ત્યાં જ્ઞાન સહાયકોના ફરીથી ફોર્મ ભરાવશે જો ઘટતા હશે તો, અને ફરીથી જે જ્ઞાન સહાયકોની પ્રક્રિયા છે એ ચાલુ કરશે. બીજું એ પણ એમાં થઈ શકે છે, દાખલા તરીકે મારી શાળામાં ત્રણ જ્ઞાન સહાયક નોકરી કરે છે તો ત્યાં વિદ્યા સહાયક ત્રણ જણા આવે છે, તો એ ત્રણેય જણા છૂટા કરવાના થાય, તો આવા કિસ્સામાં આ જ્ઞાન સહાયકો જે છે એમના માટે ફરીથી ભરતી થશે. એટલે કે ભરતી સરકાર કરવા નથી ઈચ્છતી તો સરકાર સામાન્ય રીતે કોલ કરીને કે બીજી રીતે જાણ કરીને કે તમે આ જે આ શાળામાં જગ્યા ખાલી છે તો ત્યાં તમે જઈ શકો છો. તો આની સામાન્ય નીતિ એવી હોય છે કે સૌપ્રથમ જે સેન્ટરમાં જ્ઞાન સહાયક કામ કરે છે એમાં જઈ શકે, એમાં જગ્યા ખાલી ના હોય તો એમના તાલુકામાં, અને એ તાલુકામાં પણ જગ્યા ખાલી ના હોય તો આ જે જ્ઞાન સહાયક છે એમને જે તે જિલ્લાના તાલુકામાં મૂકી શકે છે, એટલે કે એ જ જિલ્લાના તાલુકામાં મૂકી શકે છે. તો આ રીતે ખાલી પડી પડેલી જગ્યાઓ જે વિદ્યા સહાયકની રહેશે તો એની સામે આ જ્ઞાન સહાયક ફરીથી અગિયાર મહિના માટે મૂકવામાં આવશે. તો એ કામગીરી ક્યારે ચાલુ થશે? તો વિદ્યા સહાયક હાજર થયા બાદ આ કામગીરી ચાલુ કરવામાં આવશે. તો એમનો કરાર છે એ ફરીથી અગિયાર મહિના માટે રિન્યૂ કરાશે. તો આ જે કામગીરી છે એ ભરતીમાં વિદ્યા સહાયકને હાજર કર્યા બાદ ચાલુ કરાશે. હાલ જ્યાં જ્ઞાન સહાયક હતા ત્યાં રહેશે, એમનો કોઈ ફરક નહીં પડે, એમને છ મહિના નોકરી કરવાની રહેશે અને ફરીથી જે જ્ઞાન સહાયક રિન્યૂ કરવાના થશે તો એ અગિયાર મહિના માટે કરાશે. એનો મતલબ એ છે કે હવે જ્ઞાન સહાયક જ્યાં પણ જગ્યા ખાલી છે ત્યાં રિન્યૂ કરવાનું ચોક્કસ થઈ ગયું છે, નક્કી. આ રીતે જ્ઞાન સહાયક નિમણૂક કરાશે. સાથે એક બીજી પણ વિગત લખેલી છે કે સાતમી જુલાઈ સુધી સાતમી જુલાઈ સુધી આ જે જ્ઞાન સહાયકો હતા એમને પગાર નહીં મળે અને આઠમી જુલાઈથી એમને ફરીથી રિન્યૂ કરવાના થાય છે. કઈ તારીખથી? તો કે આઠમી તારીખથી. તો આઠ તારીખથી ફરીથી એમની નોકરી ચાલુ થઈ જશે અને સામે આઠ જાન્યુઆરી સુધી રહેશે, તો આઠ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી. તો આ રીતે જ્ઞાન સહાયકની પ્રક્રિયા ફરીથી ચાલુ કરાઈ છે. તો હવે જે બાકી રહેલી જગ્યા છે એના માટે અત્યારે કુલ છસો ને એકસઠ જગ્યા બાકી રહી છે. હવે આ જે છસો એકસઠ જગ્યા ભરવા માટે ઉમેદવાર સરકાર પાસે છે નહીં, ઓપન કેટેગરીમાં ઉમેદવાર તદ્દન નથી, તો એનો મતલબ એ છે કે જગ્યાઓ ખાલી રહેવાની સ્થિતિ છે. તો હવે સરકારનો એક નિયમ એવો છે, તો તમે જોયું હશે કે જે સામાન્ય પ્રવાહમાં જગ્યાઓ છે એમાં પિસ્તાળીસો જગ્યાની જગ્યાએ છેતાળીસો ને ચોત્રીસ જગ્યાઓ થઈ હતી. એટલે કે સામાન્ય પ્રવાહની ઘણી બધી જગ્યાઓ છે એ સાયન્સના લીધે વધી હતી, તો આ જગ્યાઓ કન્વર્ટ કરી હતી. તો હવે આવો કન્વર્ટ કરવાનો નિયમ છે, અત્યારે સાદો નિયમ એવો છે કે કન્વર્ટ જગ્યાઓ જે ખાલી રહે છે એ જગ્યાઓ બધી જ જનરલમાં કન્વર્ટ થાય છે. શેમાં? દાખલા તરીકે એસસી, ઓબીસી, એસટી, ઈડબ્લ્યુએસ કેટેગરીની જગ્યાઓ ખાલી રહે છે તો જનરલમાં કન્વર્ટ થાય છે. તો સરકારે આવો નિયમ બનાવેલો છે. પણ હવે ન ભૂતો ન ભવિષ્યથી આ ભરતીમાં એવું બન્યું છે કે જનરલની જ ખાલી રહી છે, તો જનરલની કેટેગરીમાં કન્વર્ટ કરવાનો અત્યારે કોઈ નિયમ છે નહીં.
તો કાયદા પ્રમાણે આ જગ્યાઓ ખાલી રહે અને નવી ભરતી આવે ત્યારે એમને ભરવામાં આવે તો એવું થાય, આવું બની શકે છે. તો હવે આ નિયમ નથી તો એના માટે તમે કોઈ સરકાર આગળ શાંતિથી માંગ કરો કે આ જે જનરલની જગ્યાઓ છે એમને કેટેગરી વાઇઝ ડિવાઈડ કરે તો કેટેગરીની જગ્યાઓ થોડી આજે પાંચસો ને ઉપર ઓપનની જગ્યાઓ ખાલી રહી છે તો એટલી જગ્યાઓ માટે જે પણ ઉમેદવારો બાકી રહી ગયા છે તો એમને ચાન્સ મળી શકે છે. તો આ જગ્યાઓ કન્વર્ટ કેટેગરી પ્રમાણે કન્વર્ટ કરી શકાય. તો આવો નિયમ નથી, પણ એ નિયમ બનાવવા માટે તમારે સંઘર્ષ કરવો પડે. તો એ છે તમારી પાસે રસ્તો, અત્યારે બીજો કોઈ રસ્તો છે નહીં. તો આવી કામગીરી કરવી હોય તો તમે તમારી રીતે માંગ કરી શકો છો. હવે બીજું એ છે કે દિવ્યાંગોની જે પણ જગ્યાઓ બાકી રહી છે તો જે તે કેટેગરીમાં કન્વર્ટ થઈ શકે છે, તો એના લીધે થોડો જગ્યામાં વધારો થઈ શકે છે. બીજી વાત કરું કે અત્યારે એસસી ને ઓબીસી કેટેગરીમાં દિવ્યાંગોની કોઈ જગ્યા ખાલી રહી નથી, તો એનો મતલબ એ છે કે આ બંને જે કેટેગરીમાં કોઈ જગ્યા કન્વર્ટ નહીં થાય, પરંતુ એસટી અને ઈડબ્લ્યુએસ કેટેગરીની જગ્યાઓ છે ત્યાં દિવ્યાંગો નથી મળતા, તો એની સામે એસટી ને ઈડબ્લ્યુએસ કેટેગરીની જગ્યાઓમાં થોડો વધારો થઈ શકે છે. પણ ત્યાં પણ જગ્યાઓ જે છે એ ઉમેદવારો મળ્યા જ નથી, તો ત્યાં પણ કોઈ લેવાવાળું નહીં મળે. હવે ચોથો રાઉન્ડ જે છે એ આવશે, તો આવવાનું કારણ હું તમને કહી દઉં છું. તો જે ચોથો રાઉન્ડ આવવાનું મુખ્ય કારણ એ છે કે આવી જગ્યાઓ કન્વર્ટ થાય તો આવી શકે છે. સરકાર અલગથી પગલું ભરે અને જનરલની જે જગ્યાઓ છે એમને કેટેગરીમાં ડિવાઈડ કરે, કન્વર્ટ કરે તો પણ આવી શકે છે. અને ત્રીજું સદર કારણ છે સો ટકા આવશે, તો એનું કારણ એ છે કે છથી છથી આઠનો જ્યારે પણ રાઉન્ડ પડે છે તો છથી આઠનો રાઉન્ડ પડવાના લીધે સરકાર જે છે એ એકથી પાંચના જે પણ લાગેલા શિક્ષક છે છથી આઠમાં પણ જિલ્લા પસંદગી કરવા જશે તો એમની પાસે સંમતિ પત્રક ભરાશે ભરાવશે કે ભાઈ તમારે છથી આઠમાં લેવું છે કે એકથી પાંચમાં રહેવું છે. તો એકથી પાંચ પાંચવાળા છથી આઠમાં જશે જશે ને જશે. હવે કેટલા જશે તો મારા અંદાજ પ્રમાણે ચારસોથી લઈને આઠસો સુધીના જશે. તો આ ઉમેદવારો આટલા ઉમેદવારો જવાના લીધે જે જગ્યા છે એ ખાલી પડશે અને આ જગ્યાઓ ખાલી તમામ લેવલે પડશે, એટલે કે તમામ કેટેગરીમાં પડશે. તો આ જગ્યાઓ ખાલી પડવાના લીધે ચોથો રાઉન્ડ હજુ પણ આવશે આવશે ને આવશે. તો ચોથો ને પાંચમો રાઉન્ડ આટલા સુધી આ ભરતીમાં રાઉન્ડ સંભવી શકે છે. તો ચોથો રાઉન્ડ તાત્કાલિક આવી શકે છે ને જે આ જગ્યાઓ સંમતિપત્રક આધારિત વાત છે એ છથી આઠની કામગીરી ચાલુ થયા બાદ થશે અને છથી આઠની કામગીરી પૂરી થાય છે, પૂર્ણ થાય છે, ત્યાંથી આ એકથી પાંચનો જે નવો રાઉન્ડ આવવાનો છે એ ખોલી શકે છે, આવી શકે છે. તો એટલા ટાઈમ સુધી તમારે રાહ જોવી પડશે. હવે કેટેગરી પ્રમાણે જગ્યાઓ ઓબીસી કેટેગરીની પણ આવશે.
તે ઉપરાંત જે બીજી કેટેગરીઓ છે, એસસી છે તે એની પણ આવશે, ઈડબ્લ્યુએસ કેટેગરી છે, એસટી છે, એ બધાની જગ્યાઓ ખુલશે અને આ રીતે સંમતિ પત્રકના આધારે નવો રાઉન્ડ આવશે. તો સંમતિ પત્રકનો મતલબ છે જે પણ ઉમેદવાર છે એ છથી આઠમાં જવા માંગે છે ને એકથી પાંચમાં મારી જગ્યા ખાલી કરું છું, એટલે કે સ્વેચ્છાએ મારી જગ્યા ખાલી કરી રહ્યો છું, તો એને લીધે બીજો ઉમેદવાર જે છે એ નવા રાઉન્ડના આધારે એમાં સામેલ થશે. તો આ રીતે જે ઉમેદવારો છે એમને હજુ ચાન્સ છે. હવે આપણે બીજી વાત કરીએ તો વેઇટિંગની વાત કરીએ તો વેઇટિંગ કઈ રીતે આવશે? તો વેઇટિંગ આ ભરતી જે છે એ પાંચમો રાઉન્ડ પૂર્ણ થશે કાં તો ચોથો અને પાંચમો, આ બે રાઉન્ડ આવવાની શક્યતા છે મારા અંદાજ પ્રમાણે. કદાચ ચોથામાં બધું પૂર્ણ કરી દેશે તો વેઇટિંગ છેલ્લા રાઉન્ડના અંતે ચાલુ થશે. તો વેઇટિંગની કામગીરી એવી છે કે શાળા પસંદગી જ્યારે પણ આપે છે તો શાળા પસંદગીમાં ગેરહાજર ઉમેદવાર રહે તો એના લીધે વેઇટિંગ આવી શકે છે. વેઇટિંગનું બીજું કારણ છે જાતિના પ્રમાણપત્રોની ચકાસણી કરતાં બે ત્રણ મહિના લાગશે, તો એમાં કોઈ ખોટી રીતે ફોર્મ ભર્યું તો એવા ઉમેદવારો થોડા ઉડશે, તો એના લીધે પણ વેઇટિંગમાં નામ આવશે. ત્રીજું એ છે કે એકથી પાંચમાં જે પણ ઉમેદવાર લે છે પણ સ્વેચ્છાએ રાજીનામું મૂકે છે કે હવે હું નોકરી કરવા માંગતો નથી, તો હાજર થયેલા જે ઉમેદવાર છે એ રાજીનામું મૂકે છે એકાદ બે મહિનામાં, દસ દિવસમાં, પંદર દિવસમાં, તો એના લીધે પણ જે છે એ વેઇટિંગ આવી શકે છે. અને ચોથું કારણ એ છે કે શાળા પસંદગી બાદ સાત દિવસમાં હાજર થવાનું કહે છે, પણ સાત દિવસમાં કોઈ ઉમેદવાર હાજર નથી થતો તો એની ઉમેદવારી રદ થાય છે અને એના લીધે જે વેઇટિંગવાળા છે એમને ચાન્સ મળી શકે છે. તો આ બધા કારણ છે એના લીધે વેઇટિંગ આવી શકે છે. જે વેઇટિંગની કામગીરી છે સામાન્ય રીતે બે ત્રણ મહિના બાદ ચાલુ થશે અને બે જ્યારે પણ ચાલુ થાય છે એના બાદ એક વર્ષ અમલમાં રહેશે અને આની વિદ્યા સહાયકની ફરતી ફરીથી ભરતી આવે તો રદ થાય, પણ કચ્છની ભરતી આ વેઇટિંગની કોઈ અસર નહીં કરે તો વેઇટિંગ પણ આ રીતનું આવશે. હવે જે છથી આઠની આપણે વાત કરીએ તો નવથી બારની અગિયાર બારની ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે, એમાં વેઇટિંગનું કામગીરી હવે ચાલુ થશે. સાથે નવ દસની જે સરકારી શાળાઓ છે એની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. જે ગ્રાન્ટેડ શાળાઓ છે એમની શાળા પસંદગી પણ આપી દીધી છે, તો આજના ન્યૂઝમાં છે જ, તો એમની જે શાળા પસંદગી છે છેલ્લી બાર કે તેર તારીખ છે, તો એટલા સુધી એમની કામગીરી પણ થશે અને ઓર્ડર જનરેટ થઈ જશે. તો છથી આઠની જે કામગીરી કરવા માટે હવે માર્ગ એકદમ મોકળો છે, તો સરકારને કોઈ રોકી રહ્યું નથી. સાથે કોર્ટ મેટર અમુક વાત ચાલે છે કે રોસ્ટરના લીધે થઈ છે, તો મેં એની ડિટેલ નથી જોઈ, પણ જો કોર્ટ મેટર થઈ હોય તો એની તમારી ચિંતા નથી કરવાની. ભૂતકાળમાં રોસ્ટર ઉપર ઘણા બધા કેસ થયેલ છે, એના લીધે કોઈ ફરક નહીં પડે. અમુક જ્ઞાન સહાયકોની વાત ચાલે છે કે એમણે એમની ડિગ્રી માટે કર્યું છે, તો એ પણ એમણે નિયમનો ભંગ કર્યો છે, તો એમાં પણ એ સાચા ઠરે એમ નથી. તો આ કોર્ટ મેટરો જે છે એ તમને અત્યારે નહીં નડે, સરકાર ઓર્ડરમાં લખી દેશે કે આ કોર્ટ મેટર થયેલ છે, તો એના લીધે હાલ અમે ભરતી પ્રક્રિયા ચાલુ રાખીએ છીએ અને પછી જે કોર્ટ ચુકાદો આપશે એને અમે માન્ય રાખશું. તો આ રીતે આ ભરતી જે છથી આઠની છે એમાં કોર્ટ મેટર ભૂલથી જો કોઈ થયેલો હોય તો તમને નડવાપાત્ર નથી, નડશે નહીં. તે ઉપરાંત જે છથી આઠની વિદ્યા સહાયકોની ભરતી છે તો એમાં પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ અને પછી ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે. તો આ જે ડિગ્રીઓ સુધરી છે એના લીધે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બે આવી શકે છે અને એમાં વાંધા અરજી હોય, તમારે વાંધા વચકા હોય તો તમે ફરીથી કરી શકો છો અને એના પછી ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે અને ત્યારબાદ જે કોલ લેટર છે એ ઇસ્યુ થશે. તો એફ એફએમએલ અને કોલ લેટર છે આ બંને સાથે સાથે થશે, તો દસેક દિવસ જેવા લાગી શકે છે. અને જે આ મહિનાનું જુલાઈ મહિનાનું છેલ્લું અઠવાડિયું છે એમાં આપણે છથી આઠની પ્રક્રિયા ચાલુ થશે એવો અંદાજ છે, કારણ કે હવે તમને કંઈ નડે એમ નથી. અને કચ્છ ભરતીની આપણે વાત કરીએ તો એકથી પાંચની આ જે કામગીરી પૂર્ણ થઈ છે તો હવે એમાં એકાદ રાઉન્ડ આવશે, એના બાદ બીજું કાંઈ બાકી નથી. તો કચ્છમાં પણ શિક્ષકોની તાતી જરૂરિયાત છે, સરકાર ઉપર ઘણું બધું દબાણ છે, રાજકારણીઓ ઉપર ઘણું દબાણ છે, તો લોકો છે એ શિક્ષકોની તાત્કાલિક માંગ કરે છે. સાથે જે શિક્ષકો ત્યાં નોકરી કરી રહ્યા છે તો એમની બદલી પણ હજુ થયેલ નથી, તો એ શિક્ષકો પણ માંગ કરી રહ્યા છે કે અમને છૂટા કરો. તો કચ્છની ભરતી જે છે એ પણ વહેલેસર આવશે, વહેલી આવશે એવું લાગે છે. કેટલી વહેલી આવે છે આપણી પાસે ચોક્કસ ટાઈમ બાઉન્ડ નથી, પણ તમારી જે ભરતીની કામગીરી છે એમાં બીજું કાંઈ નડે એમ નથી. તો સરકારને હવે એ ભરતી કરવી હશે તો પંદર વીસ દિવસમાં ચાલુ કરી શકે છે. તો આ રીતની પ્રક્રિયા છે. હવે એક બીજી વાત કરી લઈએ તો જે કચ્છ ભરતી છે ત્યાં ઘણા બધા ઈડબ્લ્યુએસ કેટેગરી છે, એસટી કેટેગરી છે, દિવ્યાંગ કેટેગરી છે અને સાયન્સના જે ઉમેદવારો છે એસટી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના, તો આ ઉમેદવારો નહીં મળે તો એની જગ્યાઓ જે છે એ કન્વર્ટ થશે. તો જગ્યાઓ અત્યારે જનરલમાં કન્વર્ટ થાય છે એવો નિયમ છે. તો આ રીતે ત્યાં પણ જગ્યાઓ ઘણી બધી ઓપનમાં ખાલી રહેશે. તો કચ્છ ભરતી વિશે પણ આપણે મેરિટના વીડિયો બનાવી દીધેલ છે અગાઉ, એક અઠવાડિયે પહેલાં જ બનાવ્યો છે. તો હવે અત્યારે ફરીથી બનાવવાની જરૂર લાગતી નથી, જરૂર પડશે તો આપણે ફરીથી બનાવશું. તો આપ સૌનો આભાર, thank you very much. ફરી મળીશું. સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેના લીધે આવા વીડિયો જે છે એ આપને મળતા રહે. તો આપ સૌનો આભાર.